Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. પેલું આપણે જ્યારે બાળપણમાં હતા ને ત્યારે એ ગીત સાંભળીને મોટા થયા છીએ કે નન્હે મુન્હે બચ્ચે તેરી મુઠ્ઠી મેં ક્યા હૈ, મુઠ્ઠી મેં હૈ તકદીર હમારી. પણ આજના બાળકોના હાથમાં તો સ્માર્ટફોન અને ઇન્ટરનેટ છે, એટલે તકદીર એ જાતે જ ડિસાઇડ કરી લેશે. એમને કોઈને ગાઈડ કરવાની, આપણે ગાઈડ કરવાની એમને જરૂર બિલકુલ નથી. આજે મારી સાથે એક એવા જ ગેસ્ટ જોડાઈ રહ્યા છે કે જે બહુ જ નાના છે પણ વિચારો ખૂબ મોટા છે અને તમે જે કહો એ કરી શકે છે. એટલે એક એવી ઢીંગલી કે જેને તમે ચાવી મારો અમથી એવી પ્રેમની, તો એ બધું જ તમારી સાથે કરવા માટે તૈયાર છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Fourteenth November એટલે કે ચિલ્ડ્રન્સ ડે અને ચિલ્ડ્રન્સ વીક આપણે આજે સેલિબ્રેટ કરી રહ્યા છીએ, જેમાં મારા ફર્સ્ટ ગેસ્ટ છે બાની પારે, કે જે આજે બનાવશે સૌથી પહેલાં ફ્રેન્કી અને ત્યાર પછી પેનકેક. તો કરીએ આજના શોની શરૂઆત. Bani, welcome to the Kitchen Magic.
Thank you.
આપણે ચિલ્ડ્રન્સ સ્પેશિયલ વીક આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ અને જેમાં આજે બાની મારી સાથે છે. બાની, સૌથી પહેલાં તો તારું ઇન્ટ્રોડક્શન આપણા વ્યુઅર્સને આપ કે આજે તું શું બનાવવાની છે, તારું આખું નામ શું છે, કઈ સ્કૂલમાં છે તું?
મારું નામ છે બાની પારે અને જે રેસિપી હું બનાવીશ હું હું કહીશ ફ્રેન્કી પેનકેક્સ, જે મને બહુ જ ભાવે, અને મારી સ્કૂલનું નામ નારાયણ ગુરુ શ્રી નારાયણ ગુરુ સેન્ટ્રલ સ્કૂલ.
અરે વાહ! તો બાની, તને ફ્રેન્કી પણ ભાવે છે અને તું કયા સ્ટાન્ડર્ડમાં છે?
હું સિનિયર કેજી બીમાં છું.
સિનિયર કેજી બીમાં છે, ઓકે. બાની, જે તું રેસિપીઝ આજે બનાવવાની છો એ તું શેમાંથી શીખી છે? મમ્મીએ તને શીખવાડી છે કે પછી તું ફોનમાંથી શીખી?
ફોનમાંથી.
ફોનમાંથી, એટલે જે પેલી વિડીયો આવતો હોય, રીલ્સ આવતી હોય એમાંથી?
એમાંથી.
હે, અરે વાહ! તો તું, મેં તો એવું જોયું છે તારા ઇન્સ્ટાગ્રામ પર કે તું વિડીયો પણ બનાવે છે, બ્લોગિંગ પણ બનાવે છે, તો તું શું કરે છે? તું મને ખાલી કહીશ એકવાર કેવા વિડીયોઝ બનાવે છે તું?
પહેલાં એ ગન્નોનો રસ
હા
જે મારા મામા સાથે બનાવીશ
હા, એવો વિડીયો બનાવ્યો હતો તે. તો તારા તે વિડીયો અત્યાર સુધી કયા કયા બનાવ્યા છે?
અને એ ગીબલી ફોટો બનાવતોના.
ગિબલી ફોટોઝ? અરે વાહ, ગિબલી ફોટોઝ કરાયા હતા તે. વાવ. તો આજે જે તું રેસીપી બનાવવાની છો એમાં કઈ કયા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે વાપરવાના છીએ, તું કહીશ એકવાર?
પહેલાં ગાજર, પછી ચીઝ, પછી ઓનિયન, પછી ટોમેટો, પછી પનીર, પછી ચીલી ફ્લેક્સ, પછી પછી કેચઅપ,
હમ ઓકે, તો આ બધું એડ કરીને આપણે આજે શું બનાવશું?
ફ્રાઈઝ, ફ્રેન્કી.
ફ્રેન્કી. કરીએ શરૂઆત? ઓકે, સૌથી પહેલા શું કરીશ તું?
પહેલાં હું ડાલીશ ગાજર
હમ
અને પછી ચીઝ.
વાવ.
હવે હું ડાલીશ ઓનિયન અને પછી કેપ્સિકમ
હમ ઓકે
અને પછી ટોમેટો અને પછી પનીર.
ઓકે.
હવે હું ચીલી ફ્લેક્સ ડાલીશ
હમ
અને
ઓરેગાનો.
ઓરેગાનો અને પછી અને પછી મેયોનીઝ.
જોયું કેટલું સંભાળી સંભાળીને બનાવે છે. જો આટલી ક્યુટ લિટલ ગર્લ આપણા ઘરમાં હોય અને જો તમને પણ અત્યારે સમજાવતી હોય તો એવું થાય કે ચલો ફટાફટ ફ્રેન્કી આણે જે રીતે બનાવી છે એ જ રીતે બનાવીને શીખીએ ઘરે અને ઘરે જ બનાવીએ ફ્રેન્કી.
હવે હું થોડું કેચઅપ ડાલીશ.
ઓકે. હમ સો હવે બધી જ સબ્જીઓ જે છે એ મિક્સ થઈ ગઈ છે અને સોસ પણ આપણે મિક્સ કર્યા. હવે
હવે આપણે મિક્સ કરી દઈશું.
Okay, mixie mixie.
Mixie mixie.
Yes.
હવે આપણે શું કરીશું બાની? મિક્સી મિક્સી તો રેડી આપણું.
મિક્સી મિક્સી રેડી.
હમ
એ આપણે એમાં ડાલીશ, પણ પહેલાં હું સ્પ્રેડ કરીશ sauce,
હમ Okay, ketchup, tomato ketchup.
tomato ketchup. Yes,
Okay, તને ટોમેટો કેચઅપ ભાવે?
ભાવે પણ થોડું થોડું.
અચ્છા, વેરી ગુડ.
મને આ રેસિપી દેખીને મને બહુ ભૂખ લાગે છે.
હે ને, મને બી બહુ જ ભૂખ લાગે છે. ચાલ, આપણે જલ્દી જલ્દી ફટાફટ તું બનાવી લે, પછી આપણે બંને સાથે મળીને ખાઈશું. હે ને?
હા,
ચલો, હવે શું નાખીશ તું આમાં?
હવે મેયોનીઝ.
ઓકે, એને પણ સ્પ્રેડ કરવાનું આપણે?
હા,
ઓકે.
મને બહુ પસંદ છે મેયોનીઝ.
હા, એકલું ખાય તું મેયોનીઝ?
ના, પણ થોડુંક.
થોડુંક જ. ઓકે બાની, હવે શું કરીશું આપણે?
હવે આપણે જે મિક્સી મિક્સી રેડી થઈ ગયા છે એ આપણે સીધું જ નાખ્યું થોડું એટલું.
હમ ઓકે, મને કરીને બતાવીશ કેવી રીતે?
હા
હમ ઓકે. હમ કારણ કે આપણે ફ્રેન્કીનો શેપ આપવાનો છે એને ફોલ્ડ કરવાનો છે.
હા,
રાઈટ. બાની, તને બી બહુ જ ફ્રેન્કી ભાવે?
બહુ જ.
બહુ જ.
તમે
મને તો બહુ જ ભાવે, અને આજે તું બનાવી રહી છે ને એટલે મને થોડી વધારે ટેસ્ટી લાગશે, મને એવું લાગે છે.
એવું?
યસ.
હવે હું પહેલાં ડાલીશ થોડુંક જ ચીઝ.
ઓકે.
સ્ટ્રીમ સ્પ્રિંગ કરવાનું
અચ્છા, થોડું થોડું સ્પ્રિંકલ કરવાનું એમ ને?
થોડું થોડું,
ઓકે. ચીઝ તને ભાવે?
અને
બહુ જ, બહુ જ ભાવે.
બહુ જ બહુ જ નથી, થોડુંક જ, કેમ કે હે ના પૂરું મોંમાં આવી જાય ના તો મને ના.
અચ્છા, મને બી નથી ભાવતું. તો ચાલ, આપણે થોડું થોડું ચીઝ નાખીએ, હે ને?
હા, અને પછી ચીલી ફ્લેક્સ
હવે શું કરશું? હમ
અને ઓરિગાનો.
ઓકે.
અને પછી એના
ફોલ્ડ કરીશું.
ફોલ્ડ કરીને એમાં નાખી દઈશ. પહેલાં હું એમાં ઓઇલ નાખીશ. હવે હું પહેલાં ડાલીશ ઓઇલ અને પછી ફ્રેન્કી.
ઓકે ઓકે, ઓઇલ અહીંયા જે આપણે લઈએ છીએ એ છે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સ ફેટ ફ્રી છે અને સાથે hundred plus quality test pass છે.
થોડુંક જ.
સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number one oil brand એટલે ફોર્ચ્યુન.
હવે હું ડાલીશ ફ્રેન્કી.
ઓકે, બહુ ધ્યાનથી નાખવી પડશે હે ને?
હા.
હમ, નહીં તો બહાર નીકળી જશે.
હા, અને હું એને
એવી રીતે શેકીશ તું.
શેકી.
કેટલી વાર સુધી શેકવાનું બાની આને આપણે?
એને દો મિનિટમાં.
ફાઈવ? અચ્છા, દો મિનિટમાં થઈ જશે. વાવ, ગુડ. ચલો, પણ હું તને ફ્રેન્કી તો આપણે બનાવી બાની, પણ હું તને એવું પૂછું કે તને કાર્ટૂન્સ કયા કયા ગમે?
મને એક જ કાર્ટૂન ભાવે,
કયું?
ચીકુ બંટી.
ચીકુ બંટી? એ કાર્ટૂન તને ભાવે છે કે ગમે છે?
હા,
ગમે છે.
ગમે છે.
તો તને ચીકુ બંટી શું કરે એમાં? મેં તો ચીકુ બંટી ક્યારેય જોયું નથી. તું કહીશ બધાને કે ચીકુ બંટી શું કરતા હોય?
ચીકુ બંટી લડાઈ કરીશ, કેમ કે એને અહીંયા જાય છે, એને ત્યાં જાય છે, એને ત્યાં સ્વિમિંગ કરવા જાય છે, એને ત્યાં સ્વિમિંગ કરવા જાય છે એનો.
હમ, અચ્છા, એકબીજા સાથે લડે છે એમ? ઓકે. ભાઈ, આપણા સમયમાં તો કાર્ટૂન નેટવર્ક ઉપર આપણે જે અલગ અલગ જોતા હતા, ટોમ એન્ડ જેરી છે કે પછી ફેરી ટેલ્સની ઘણી બધી વસ્તુઓ છે, એ આપણે એ કાર્ટૂન્સમાં જોતા હતા.
હવે આપણે એને ફેરવજો.
ઓકે, વાવ, તને ફેરવતા પણ આવડે છે બાની?
હા.
તો મમ્મી ઘરે ના હોય તો તું બધું જ બનાવી લે જમવાનું,
હા,
હે ને? વાવ, ચલો ભાઈ, કાર્ટૂનની વાતો કરી, એના ફેવરેટ કાર્ટૂનની વાત કરી. મને લાગે છે આપણા બાળપણના ત્રણ ચાર કાર્ટૂન ફિક્સ હતા કે છોટા ભીમ છે કે પછી ટોમ એન્ડ જેરી છે, સ્નો વ્હાઇટ છે, આવા બધા અલગ અલગ કાર્ટૂન આપણે જોતા હતા.
બાની, તને મોટું થઈને શું બનવું છે?
મને મને ટીચર બનવું છે અને ડાન્સ ક્લાસ ટીચર બનવું છે.
ડાન્સ ક્લાસ ટીચર બનવું છે. તો તને ડાન્સ તું જુએ છે ઘરે? ડાન્સ તને કરવો ગમે?
ના, હું ડાન્સ ગમે છે, હું ડાન્સ કરું છું, પણ હું દેખું જ છું નથી.
હમ હમ કઈ જ કોને તું ડાન્સમાં કોને જુએ છે? તું કોને ફોલો કરે? તને કોનો ડાન્સ સૌથી વધારે ગમે?
એક નંબર.
એક નંબર. ઓ, એક નંબર સોંગ ઉપર ડાન્સ વધારે ગમે એમ?
અને અને હનુમાન ચાલીસા મને આવડતી છે.
હમ
એ એ શોમાં હું હું તમે બતાવી છે.
હા.
ધારા દીદી, હવે આ રેડી થઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશ.
વાવ બાની, મસ્ત ફ્રેન્કી બનાવી છે તે તો. ફટાફટ આને હવે આપણે પ્લેટ કરી લેવી છે પ્લેટિંગમાં, હે ને?
હા,
પછી આપણે બંને ફટાફટ ખાઈ લઈએ.
હવે બીજી જે છે ને પરાઠા એવી રીતે એમાં નાખી દઈશ.
હા, કારણ કે આપણે બેએ ખાવી છે તો આપણે બે પરાઠા બનાવવા પડશે, રાઈટ?
હા
તો ચલો બે પરાઠા આપણે બનાવી લઈએ અને પછી આપણે ફટાફટ એને ખાઈ લઈશું.
હા,
ચલો ભાઈ, ફ્રેન્કી તો બંને બનીને રેડી થઈ ગઈ છે. હવે ફટાફટ એને આપણે શું કરશું?
ખાઈ લઈશ.
ખાઈ લઈશું, પણ એ પહેલા સરસ પ્લેટમાં સર્વ કરી દઈએ કે આમ જોઈને મજા આવે, હે ને બાની?
આ સરસ પ્લેટમાં મજો.
હે ને? પણ હજુ આપણે થોડું હજુ એને સ્પેશિયલ બનાવીએ. ઓકે, ચલો.
ઓકે,
ફ્રેન્કી બનાવવા માટેની સામગ્રી: એક કપ છીણેલા ગાજર, અડધો કપ છીણેલું ચીઝ, બે ટેબલસ્પૂન ઝીણા સમારેલા કેપ્સિકમ, બે ટેબલસ્પૂન ઝીણા સમારેલા ટામેટાં, બે ટેબલસ્પૂન ઝીણી સમારેલી ડુંગળી, બે ટેબલસ્પૂન ઝીણું સમારેલ પનીર, એક ટેબલસ્પૂન ટોમેટો કેચઅપ, એક ટેબલસ્પૂન માયોનીઝ સોસ, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, એક ટીસ્પૂન ઓરેગાનો, ત્રણ નંગ ફ્રેન્કીની રોટલી અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
હવે આ ફ્રેન્કી રેડી થઈ ગયા છે. તમે આ દીદી જલ્દી જલ્દી ટેસ્ટ કરી લ્યો.
ઓકે ભાઈ, આપણા ચીઝી ચીઝી એકદમ વેજીટેબલવાળા અને સાથે મેયોનીઝવાળા જે છે એ ફ્રેન્કી બનીને તૈયાર થઈ ગયા છે. તો ચલો હવે આપણે એને ટેસ્ટ કરીએ. ઓકે બાની?
ઓકે,
અમે બંને ટેસ્ટ કરીએ ત્યાં સુધી બ્રેક એક નાનકડો લઈએ છીએ અને બ્રેક પછી બાની આપણે શું બનાવશું? પેનકેક.
પેનકેક્સ.
ઓકે,
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે આપણે ચિલ્ડ્રન્સ વીક સેલિબ્રેટ કરી રહ્યા છીએ, જેમાં આજે સૌથી પહેલા બાની પારે મારી ગેસ્ટ છે અને એને બહુ જ સરસ ટેસ્ટી ફ્રેન્કી બનાવી. હવે આપણે બનાવી રહ્યા છીએ પેનકેક, હે ને બાની? તો પેનકેક બનાવવા માટે આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈએ છીએ?
હા, આજે હું તમે તમે બતાવીશ કે કેવી રીતે ચોકલેટ ચોકલેટી પેનકેક બનાવે.
ઓકે
પહેલાં હું ડાલીશ વ્હીટ ફ્લોર અને પછી કોકો પાવડર, શુગર અને પછી બેકિંગ પાવડર અને સોડા અને પછી મિલ્ક અને થોડું નમક.
ઓકે, તો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ.
કરીએ.
ઓકે, સૌથી પહેલા શું કરીશું આપણે?
પહેલા હું ડાલીશ વ્હીટ ફ્લોર અને પછી કોકો પાવડર, પછી શુગર શુગર અને પછી બેકિંગ સોડા,
ઓકે. હમ હમ
પછી સોડા.
ઓકે.
અને હવે આ શુગર બહુ જ દેખાય છે, મને લાગે છે આ વ્હીટ ફ્લોર હું બહુ ડાલી દઈશ.
ઓકે, બધું નાખી દઈશ.
બધું.
વાવ,
કડવું તો નથી લાગતી ને?
કડવું નહીં લાગે, કારણ કે કોકો પાવડર આપણે ઓછો નાખ્યો છે ને એટલે.
હા.
હવે
હવે આપણે એને મિક્સ કરી દઈશ.
ઓકે, થોડું ચાળી લઈશું, રાઈટ?
હા,
યસ. તને ચોકલેટી પેનકેક ભાવે?
ભાવે,
ચોકલેટ તને બહુ ભાવે?
બહુ ભાવે,
હમ
બટ હું થોડું જ ખાઉં છું.
અચ્છા, વધારે નથી ખાતી એમ?
ના,
ઓકે, એનાથી શું થાય ચોકલેટ વધારે ખાઈએ તો?
પેટ દુખશે.
હમ
અને હું મોબાઈલમાં હું તો મોબાઈલ બંધ કરી દઉં છું, પણ મારો પાપાને બતાવ્યું કે હે ના ચોકલેટમાં વધારે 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 કીડે હોય,
હા હમ હા, એટલે વધારે ખાઈએ તો
પેટ દુખશે.
પેટ દુખશે. ઓકે, તો ચલો આપણે એને ફટાફટ ચાળી લઈએ બાની.
ચાળી લઈએ.
ઓકે
હવે આપણે થોડુંક જ નમક ડાલી દઈશ.
ઓકે, સાવ થોડું હે ને?
હા,
ઓકે
હવે હું એમાં દૂધ નાખી દઈશ,
ઓકે, બધું દૂધ નાખીશું કે આપણે થોડું થોડું નાખીશું?
થોડું થોડું,
ઓકે, અને પછી?
એટલું.
યસ, અને પછી?
અને પછી હું એને મિક્સ કરી લઈશ.
ઓકે. હમ
હવે આ રેડી થઈ ગયા છે. આપણે એટલું જ પતલું કરવાનું છે.
અચ્છા, આટલું પતલું બેટર આપણે કરીએ છીએ. ઓકે, હવે આપણું બેટર રેડી કે હજુ આમાં કંઈ એડ કરીશું આપણે?
હા, હવે આ બનીને રેડી થઈ ગયા છે.
હમ
હવે આપણે આ થોડું ઓઇલ નાખીએ.
ઓકે
હવે આ બનીને રેડી થઈ ગયા છે. આપણે થોડુંક જ ઓઇલ નાખી દઈશ.
ઓકે, થોડું ઓઇલ આપણે નાખીએ છીએ. ઓઇલ આપણે જે અહીંયા લઈએ છીએ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે, hundred plus quality test pass છે અને ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને સાથે India's number one oil brand છે ફોર્ચ્યુન.
હવે આ રેડી થઈ ગયા છે. આપણે એમાં નાખી દઈશું.
હમ one spoon only.
ના, આ બબલ્સ થયા ને દીદી, એ સોડા નાખી એટલે થયા, કેમ કે એ રેડી થઈ ગયા છે.
હમ હા, રેડી થઈ ગયું છે. બબલ્સ થાય તો ખ્યાલ આવી જાય. ઓકે, હવે એને ટર્ન કરશું આપણે.
ટર્ન કરશું.
ઓકે, વાવ,
પૂરું રેડી થઈ ગયું.
યસ, પેનકેક આપણા બનીને રેડી થઈ ગયા. પણ બાની, જો હું તને એવું પૂછું કે તે કાર્ટૂન્સની તો વાત કરી, પણ તારે કંઈ ફિલ્મો વિશે વાત કરવી છે? તને કઈ ફિલ્મ ગમે?
મને Hanuman movie Hindi songs, એ તો હું સોંગ સુનું છું, પણ એ મેં મૂવી બી
હા હા, મૂવી પણ જોયું છે તે? ઓકે,
મારું યુટ્યુબમાં છે.
તારા યુટ્યુબમાં છે? ઓકે, તારી ખુદની યુટ્યુબ ચેનલ પણ છે?
હા,
અરે વાહ, ઓકે. અને હવે હું તને પૂછું કે તને કોઈ હીરો કે હિરોઈન ગમે છે તો કોણ ગમે તને? નહીં? નો આન્સર? ઓકે, ચાલો, કીપ this question. તને સ્કૂલના સૌથી તારા ફેવરેટ ટીચર કોણ છે બાની?
સારું ટીચર મારો મારું ફેવરેટ છે, પણ પ્રિયા ટીચર મને
પ્રિયા ટીચર બહુ ગમે છે? બધા ટીચર્સ તને બહુ ફેવરેટ છે? અચ્છા, પણ પ્રિયા ટીચર વધારે ગમે છે. શું કરે પ્રિયા ટીચર તારી સાથે?
વધારે એ મને ડાંટતી બી નથી.
હે, ઓકે, તો તને કેવી રીતે સમજાવે?
હા, ऐसे करो, वो नहीं करो, ऐसा करना चाहिए, वैसे नहीं करना चाहिए.
એટલે તારે ટીચર બનવું છે? એટલે ડાન્સ ટીચર બનવું તારે? હા.
અત્યારે હે ના મારું બેસ્ટ ફ્રેન્ડ આરાધ્યા છે.
આરાધ્યા તારી બેસ્ટ ફ્રેન્ડ છે.
હા
આરાધ્યાને તારે કંઈ કહેવું છે? અત્યારે કેમેરો ચાલુ છે, આરાધ્યાને કંઈ કહેવું તારે?
હા, આરાધ્યા, જે ડિશિસ હું બનાવું છું ના એ તું ટેસ્ટ કરી લે.
ઓકે, તું આના માટે બનાવીશ આરાધ્યા માટે નવી નવી ડિશ?
હા
ચલો ભાઈ, આરાધ્યા બેસ્ટ ફ્રેન્ડ છે બાનીની. આ બનીને રેડી હવે?
હા,
અરે વાહ, બહુ ઇઝી છે આ તો બનાવવું. હવે આપણે બીજું બનાવી લઈએ?
બીજું
યસ, બીજું બનાવી લઈએ ફટાફટ.
ફટાફટ.
યસ, hmm very nice.
હું તમને એક શ્લોક સુનાવું.
શ્લોક, ઓકે, કયો આવડે છે તને?
અયગિરી
આઈગીરી નંદિની. અરે વાહ, તો સંભળાવો ચલો.
અયગિરી નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે ભગવતી દેશ દિકંઠ ગુડુંબિની ભૂરી કડુંબિની ભૂરી કૃતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકબર્દિની શૈલસુતે રમ્યકબર્દિની શૈલસુતે.
અરે વાહ, અરે વાહ, શું વાત છે, બાનીને બધું જ આવડે છે, બનાવતા પણ આવડે છે, આઈગીરી નંદિની પણ આવડે છે, કેટલા બધા શ્લોક આવડે છે બાનીને. બાની, your future is very bright.
Thank you.
<laughs>
હવે આપણે આ બનીને રેડી થઈ ગયા છે. હવે થોડું મસ્ત લાગવા માટે એમાં બનાના નાખી દઈશ અને પછી ટફિંગ કરવા માટે હની.
હમ હમ ઓકે, તો હવે સર્વ કરી દઈએ બનાના અને હની સાથે.
હા.
પેનકેક બનાવવા માટેની સામગ્રી: અડધો કપ ઘઉંનો લોટ, બે ટેબલસ્પૂન કોકો પાવડર, અડધો કપ બુરુ ખાંડ, હાફ ટીસ્પૂન મીઠું, એક કપ દૂધ, એક ટીસ્પૂન બેકિંગ પાવડર, એક ટીસ્પૂન ખાવાના સોડા.
દીદી, આ પેનકેક બનીને રેડી થઈ ગયા છે. તમે આ ટેસ્ટ કરી લો ના ધારા દીદી.
ઓકે, યમી યમી, એકદમ મસ્ત ચોકલેટી પેનકેક્સ બનીને તૈયાર થઈ ગયા છે. અને આ ચિલ્ડ્રન્સ વીકમાં news capital Gujarat અને કિચન મેજિકની દરેક ટીમના મેમ્બર્સ તરફથી અમે બસ એક જ મેસેજ તમને પહોંચાડીએ છીએ કે તમે આસપાસના જેટલા પણ બાળકો છે, આ ચિલ્ડ્રન્સ વીક અને ચિલ્ડ્રન્સ ડે પર તમે એ પણ પ્લાન કરો કે એમની પાસેથી પણ કંઈક આપણે શીખી શકીએ. Thank you so much બાની, આ બધી જ રેસીપી તે જેટલા પણ આપણા વ્યુઅર્સ છે એની સાથે શેર કરી એના માટે. તારા માટે સ્પેશિયલી news capital તરફથી એક gift hamper
Thank you.
and Vasant Masala તરફથી પણ gift hamper.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી, અને સાથે બાનીનો આ એપિસોડ પણ તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં શેર કરજો. આ જે સ્ક્રીન પર વોટ્સએપ નંબર તમને દેખાઈ રહ્યા છે એના પર તમે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને સરસ મજાનો કોઈ ફોટો હોય તો એ પણ મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.